જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વાત ને વાત કઈ પ્રકાર કઈની વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. અગર તમે વિડીયો દેખો કઈ પ્રકારનો, તો મારા ભાઈઓ, હું તમને એટલું કહેવા માંગુ કે તમે આવા વિડીયો ઉતારીને તમને જડે હું એ કંઈક ઢંગતા વિડીયો ઉતારો, કંઈક આપણા સમાજને ગમે એવા વિડીયો ઉતારો. તમને વિડીયોમાં કંઈ ના નથી પાડતો, પણ મારા ભાઈઓ કંઈક રીતના વિડીયો ઉતારો એમ કોકને સમજણ આવે ને કોકને સમજણ પડે, કોકને સમજણ હરખી રીતની પડી જાય એવો વિડીયો ઉતારો, કોકને સમજાવવાનો વિડીયો ઉતારો. સોશિયલ મીડિયા આમ તો સોશિયલ મીડિયા નથી કોકને ખબર આલવાની હરખી, કોકને ન્યૂઝમાં હરખી આલવાની ખબર, એવી રીતના વિડીયો ઉતારો. હવે આવું કરીને આપણા સમાજમાં બહી જાવશે. જેથી વ્યક્તિ આપણા મોટા મોટા ભાઈઓ છે જે નામ રોશન કરે છે આદિવાસી સમાજનું, આદિવાસી નામ રોશન કરે છે, પણ તમો હા તમને હું શું કહું લે, તમો નામ ડૂબાડવાની નત કોશિશ કરો મારા ભાઈઓ. કંઈક હરખી રીતનો વિડીયો ઉતારો, હરખું કન્ટેન્ટ બનાવો આપણા સમાજમાં, આપણા આદિવાસીનું નામ રોશન કરો, એવું કરો. હવે આવા વિડીયો ઉતારીને તમે બહી જાઓ, કંઈક અકલ રાખો અને આવા વિડીયો ઉતારે ને તો કાયદેસર તેની કાર્યવાહી કરો મારા ભાઈઓ. આવું આવું આપણા સમાજની અંદર નથી ચાલે. આપણી મા બોન દીકરીઓ બધું ભારે આવું સોશિયલ મીડિયા હરેક વ્યક્તિ મોબાઈલ વાપરે છે. આપણી મા બોન દીકરીઓ હરેક મોબાઈલ વાપરે તો આવા મોબાઈલમાં આવું જાય એટલે તમે વિચાર કરો, કોકને શરમ આવે આવું ભારતા, આવું અપચુક આવી જાય. આપણી મા બોન દીકરીઓ ભારતી હોય અને આપણે ભારતા હોય તો આપણા મોબાઈલમાં આવું આવી જાય તો આપણને શરમ આવે. કંઈક બુદ્ધિ રાખો અને આવું મત ઉતારો. અને જો કહેતા હાથમાં આવી ગયા ને તો કાયદેસર કાર્યવાહી કરો આહુની. આહુની આઈડી દેખો, ચેક કરો આઈડીઓ. આવો કઈનો વિડીયો ઉતારનારો હોય ને તે કાયદેસર કાર્યવાહી કરો મારા ભાઈઓ, તો આપણા સમાજમાં કઈનો સુધર હે. નહીં તો જેમ બને તેમ પરમિશન વગરની આ બોહનીના ગમે એના ફોટા ફોટા મેલતી હિંડે ને આવું કરતી હિંડે, વિડીયો ઉતારતી હિંડે. કાયદેસર આની કાર્યવાહી કરો મારા ભાઈઓ. ને આવાને આલ્યો રે ફેરવીન ઉભે રોડે નહાડો આવાને. કંઈક તો બુદ્ધિ રાખો તમુ.
સોશિયલ મીડિયામાં હરખી ખબર આલો, કંઈનું કંઈક માહિતી બતાડો, કોકને સારું લાગે એવું બનાવો કન્ટેન્ટ, ના કોમેડી બનાવો, ઘણું એવું પ્રકારનું છે. પણ તમે સમજો કંઈક, હરખી રીતે કન્ટેન્ટ બનાવો. આવો બનાવીને તમે શું જડે મારા ભાઈઓ? કોક એમ નથી કહેતા કે તમે ગમે એ કામ કરો ત્યાં તમારી ઇજ્જત નહીં જાય. તે આવું વીડિયો બનાવીને તો તમારી ઇજ્જત નહીં જાય. એ કંઈક વિચાર કરો મારા ભાઈઓ, કંઈક વિચાર કરો. જય જોહાર, જય આદિવાસી મારા તરફથી જય જોહાર. અને આ પાંચ જણાને શેર કરજો. આવનારા વીડિયો, આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના હરેક વ્યક્તિ સમજે. જય જોહાર, જય આદિવાસી મારા તરફથી. પાંચ જણાને શેર કરો.